નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલ્વે દ્વારા એટલે કે RRB દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બાર પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલ્વે દ્વારા એટલે કે રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલ્વે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલો ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે રેલ્વે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે રેલ્વે નવી ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે RRB દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો પેરામેડિકલ સ્ટાફ માટેની ભરતી છે, જેમાં nursing staff, superintendent, dialysis technician, health and malaria inspector G R two, pharmacist, radiographer, E C G technician, lab assistant G R two એમ કુલ મળીને ટોટલ ચારસો ને ચોત્રીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારું એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લાય તમે નવ ઓગસ્ટથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી કરી શકો છો બે હજાર પચીસમાં જ. અને સેલરીની વાત કરીએ તો સેલરી તમને સ્ટાર્ટિંગ પગાર એકવીસ હજાર સાતસોથી લઈને ચુમ્માલીસ હજાર નવસો સુધી મળવાપાત્ર રહેશે. પ્લસ ગ્રેડ પે જે પણ તમને મળવાપાત્ર રહેશે તે મળશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા મિનિમમ અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે ચાલીસ વર્ષ સુધીની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને જે આ ફી છે તે તમે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અહીં રાઇટન એક્ઝામ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમે બાર પાસ હોય, ડિપ્લોમા તમારી પાસે હતો તો ડિગ્રી હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો આ પેરામેડિકલ સ્ટાફ માટેની જે ભરતી છે તેમાં, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આરઆરબીની એટલે કે રેલ્વે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેના પર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે. ફોર્મ સબમિટ કર્યા બાદ જે ફી છે તે ભરી દેવાની રહેશે અને તેની રિસિપ્ટ તેમજ એપ્લિકેશન ફી ફોર્મ છે તે તમારે ડાઉનલોડ કરવાના રહેશે. ત્યારબાદ જ્યારે પણ એક્ઝામ આવે ત્યારે તમારે તેની એક્ઝામ દેવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online નવ ઓગસ્ટ બે હજાર પચીસથી આ ભરતીની એપ્લિકેશનો છે તે શરૂ થવાની છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.